કર્યું ચાલુ.
આપનું નામ શરૂઆત.
અટલ આશ્રમ, પારદેશ્વર મહાદેવ, મહંત શ્રી બટુગીરીજી, સુરત. ત્રેવીસો એકાવન કિલોનું પારદ શિવલિંગ.
અત્યારે જે હાલ આપણે મંદિરમાં બેઠા છે, શું વિશેષતા છે આ મંદિરની?
આ ઓગણીસો ને સોતેર પંચોતેરમાં આ મંદિરની સ્થાપના થઈ. ત્યારબાદ હનુમાનજી મહારાજનું સર્વપ્રથમ મંદિર બન્યું. ત્યારબાદ અંબાજી, એ બાદ બે હજાર ચારમાં બે હજાર ઓગણીસો ને પંચાણુંમાં એકસો આઠ કિલોનું શિવલિંગ, ત્યારબાદ બે હજાર ને ચારમાં ત્રેવીસો ને એકાવન કિલોનું શિવલિંગ. પારો અને તરલ પદાર્થ છે. આઠ પ્રકારની ધાતુ છે: સોના, ચાંદી, લોખંડ, સ્ટીલ, તાંબા, પિત્તળ. એ આઠ પ્રકારની ધાતુમાં સર્વશ્રેષ્ઠ ધાતુ કોઈ હોય તો એ પારદ છે અને એ તરલ પદાર્થ છે, લિક્વિડ ફોર્મમાં જે આપણે થર્મોમીટરની અંદર માપતા હોઈએ ત્યારે એ આપણે ઘણીવાર જોતા હોઈએ કે પારો એટલે શું? વન ટુ મિલી પોઈન્ટ પારો આપણી બોડીની અંદર હોય છે, જેના કારણે શરીરમાં જે રોગ થવાનું કારણ વધઘટ પારાની માત્રા થવાના કારણે આપણે ઘણીવાર પ્રેશર માપતા હોઈએ કે હાઈ છે, લો છે. ઘણીવાર આપણી દેશી ભાષામાં કહેતા હોઈએ કે આ ભાઈનો પારો લો થઈ ગયો, આ ભાઈનો પારો હાઈ છે, તો એ મર્ક્યુરી દ્વારા જ એને ચેક કરવામાં આવે છે, કારણ કે આપણી બોડીમાં મર્ક્યુરી છે. One two milli point mercury આપણી બોડીમાં છે અને એ વધતા ઘટતાની અંદર એ આપણે બીમારી લાવે છે. એટલે પારો એક વિશ્વનું સર્વશ્રેષ્ઠ ધાતુ છે. એ ધાતુને અનેકવાર કોઈપણ ધાતુને તમે ગરમ કરો, પાછી ગરમ કરો છ વાર, એટલે એ મેટલમાં પરિવર્તન આવે. એવી રીતે પારાને વનસ્પતિ દ્વારા ઠોસ કરીને બે હજાર ચારમાં આ શિવલિંગ બનાવવામાં આવ્યું. અતિરુદ્રની સાથે એની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો અને આજે પૂરા વિશ્વમાંથી લોકો અહીં દર્શન કરવા આવે છે. રાવણે તો ત્યાં સુધી કીધું કે પારદેશ્વરમ પૂજનમ સ્વર્ણ સિદ્ધિ કરોંતી, પારદેશ્વરની પૂજા કરવાથી તમને સ્વર્ણ યાની યશ યશ કીર્તિ, માન અને સન્માન મળે છે. તો આવું આ શિવલિંગ છે, અદ્ભુત છે. અને શ્રાવણ માસમાં એક બેલીપત્રમ એક લોટા જલ કી ધાર વો દયાલુ રીચ કે દેતે ચંદ્રમૌલી ફલચાર, ધર્મ અર્થ કામ અને મોક્ષ મળે એવું આ શિવલિંગ એક સહજતાથી જે વસ્તુ આપણને પ્રાપ્ત થાય અને મહાદેવની કૃપાથી આપણને એ સાયુજ્ય મુક્તિ તરફ લઈ જાય, સુખ શાંતિ તરફ લઈ જાય. અજન્મા દેવ મહાદેવ છે, કરુણાનો સાગર મહાદેવ છે, દયાનો સાગર એ મહાદેવ છે. દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોય છે.
જે શિવલિંગ પારાનું બનાવવામાં આવ્યું છે એ શિવલિંગની વિશેષતા શું છે એ વિશે છે કે ઘંટડી પણ લગાવી.
શિવલિંગની વિશેષતા આમ આપણે વાસ્તુશાસ્ત્ર જોતા હોઈએ છીએ, મકાન ખરીદે તો કે ઈશાન ખૂણામાં રસોડું ન હોવું જોઈએ, ઈશાન ખૂણામાં બોરિંગ હોવું જોઈએ, પાણીની ટાંકી હોવી જોઈએ. એવી રીતે વાસ્તુશાસ્ત્રમાં પણ શિવલિંગની જે ઉપરની પિંડી છે એ સત્તરસો એકાવન અને નીચે છસો કિલો પારો એક તાંબાના પાઇપની અંદર એક નાનો બેલ પિસ્તાળીસ ફૂટ જલ સ્પર્શ થાય એવી રીતે શિવલિંગ જે છે એ જ જગ્યા પર છ ફૂટનું છ ઇંચનું બોરિંગ છે. એ બોરિંગની અંદર એક પ્લાસ્ટિકનો પાઇપ, એની પછી તાંબાનો પાઇપ, એની અંદર એક તાંબાનો તાર લગાવી અને એવી પિસ્તાળીસ ફૂટ સુધીના સ્પર્શ સાથે જલની સ્પર્શ થાય એ રીતે એને ભગવાન શિવની નાભી કહેવામાં આવે. આવું નાભી સહિતનું શિવલિંગ આજે ગુજરાતમાં જોઈએ તો કોઈ નહીં. અને આ મારી જ્યારે મેસેજ લોકો સાંભળે છે પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા, ત્યારે મને પૂછવા પણ આવે છે, બાપજી અમારે પણ આવું કરવું છે. અને હકીકત આ રીતે કરેલા શિવલિંગની સ્થાપના એ બાર જ્યોતિર્લિંગથી અધિક ફળ આપનારી, એ સાઈડમાં મુક્તિ આપનારું ફલદાયી નીવડે છે. અને અમે જોઈ રહ્યા છીએ. અમારે એમ તો રાવણે કીધું છે કે આ શિવલિંગ, એક ઇતિહાસની થોડીક વાત કરું તો એવું લાગે કે જ્યારે કૈલાસની સ્થાપના થઈ ત્યારે વેદમાં રાવણ જેવો કોઈ વિદ્વાન બ્રાહ્મણ ન હતા અને રાવણ ભગવાન શિવને ગુરુ માનતા હતા. એટલે વાસ્તુ પૂજનમાં એમને જ્યારે બોલાવવામાં આવ્યા ત્યારે એણે એ શિવલિંગ પારાનું ભગવાન શિવે રાવણને આપેલું અને એની પૂજા અર્ચન કરવાથી જેને એટલું સુવર્ણ પ્રાપ્ત થયું, કારણ કે આને સુવર્ણનો ગ્રાસ હોવો જોઈએ. આજે અમે આ ઘણીવાર જોઈએ છીએ તો અમારા દાન બોક્સની અંદરથી પણ સોનાની વસ્તુઓ અત્યારે નીકળે છે, કારણ કે ઘણા લોકોની માનતાઓ બાધાઓ હોય છે અને સુવર્ણ સાથે પારાનો ગાઢ સંબંધ છે. એટલે એ રાવણે આખો સોનાનો કિલ્લો બનાવ્યો. એટલે મારો કહેવાનો એટલો જ મતલબ છે કે ભગવાન શિવની આરાધના કરવાથી દરેક પ્રકારની સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે છે.
અટલ આશ્રમમાં શ્રાવણ માસ દરમિયાન કેટલા ભાવિ ભક્તો ઉમટતા હોય છે?
અટલ આશ્રમમાં ચાર વાગ્યે ગેટ ખુલી જાય. ચાર વાગ્યાથી તે અમારે કૌશલભાઈ, પૂર્ણેશભાઈના પૂરું પરિવાર તેમજ ઘણા ભક્તો એ નિત્ય સવારે ત્રણ વાગ્યે મળસ્કે ત્રણ વાગ્યે આવીને રુદ્રાભિષેક આખો મહિનો કરશે. એવી રીતે દરેક ભક્તો તમે અત્યારે જોઈ શકો તો ચાર વાગ્યાથી લાઈન શરૂ થઈ જાય તો રાતના દસ અગિયાર વાગ્યા સુધી, બાર વાગ્યા સુધી આ પ્રહોર ચાલતી હોય અને ચારેય પ્રહોરની પૂજા આ અટલ આશ્રમમાં થઈ રહી છે. જલ, દૂધ વગેરે કઈ પદાર્થ આપણે ભગવાન શિવજીને અર્પણ કરી અને સારી એવી આપણે કામનાઓ સિદ્ધ કરી શકીએ, મેળવી શકીએ. આખીર તો ભગવાન તો ભોળાનાથ જ છે ને, ભોળા જ છે ને, એ તો સહજમાં સરળ રીતે બધું આપી શકે છે.